નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Learn Sanskrit ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગયા લેક્ચરમાં આપને ધોરણ 10 સંસ્કૃત વિષયમાં 15મું ગદ્ય જયઃ પરાજયો વા, આ ગદ્યના પ્રારંભિક બે ગદ્યખંડનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ આગળના ગદ્યખંડનો અભ્યાસ કરીશું. તો આવો મિત્રો, આપણે આગળનો ગદ્યખંડ જોઈએ. ત્રીજો ગદ્યખંડ. મિત્રો, આપણે જોયું હતું કે અર્જુન પૃથ્વીલોકને જોવાની ઈચ્છાથી પૃથ્વીલોક પર આવે છે. અહીં આવીને તે મહાન જયનાદ સાંભળે છે અને જયનાદ કરતા લોકોની સમૂહની સાથે જોડાઈ જાય છે. ત્યારબાદ તેને તરસ લાગે છે અને તે પાણી પીવા માટે એક સરોવર તરફ પ્રયાણ કરે છે. સરોવરમાં જઈને જ્યારે તે પાણી પીવા માટે તૈયાર થાય છે ત્યારે એક અજાણ્યો યુવક તેને અટકાવે છે અને કહે છે કે હે મહાશય, આ પાણી ઝેરી છે, અત્યારે પીવા યોગ્ય નથી. ત્યારે અર્જુન કહે છે કે આવું કેવી રીતે બને? કુદરત દ્વારા નિર્માણ પામેલા સરોવરો હંમેશા પીવા યોગ્ય પાણીવાળા હોય છે. આમ અજાણ્યા યુવક અને અર્જુન વચ્ચે સંવાદ ચાલે છે. ત્યારબાદ આગળનો પેરેગ્રાફ જોઈએ. સ્વરેન યુવક કાયેન વૃદ્ધ ઇવ. સ્વરેન યુવક કાયેન વૃદ્ધ ઇવ, અર્થાત સ્વરેન એટલે અવાજથી, યુવક એટલે યુવક, અવાજથી યુવક, કાયેન વૃદ્ધ એટલે કાયેન એટલે શરીરથી, વૃદ્ધ ઇવ એટલે વૃદ્ધ જેવો, કશ્ચિત કોઈક, ભગ્નદંતઃ, ભગ્નદંતઃ એટલે તૂટેલા દાંતવાળો, ધવલકેશઃ, ધવલકેશઃ એટલે સફેદ વાળવાળો, સદંડઃ, સદંડઃ એટલે હાથમાં લાકડી ધારણ કરેલો. મિત્રો, તમે ચિત્રમાં જોઈ શકશો, હાથમાં લાકડી ધારણ કરેલો એકઃ જનઃ એક માણસ, અર્જુનસ્ય એટલે અર્જુનની, સમીપમ આગતવાન, સમીપમ એટલે પાસે, નજીક, અને આગતવાન એટલે આવ્યો. હવે મિત્રો, અહીં જે અર્જુનને પાણી પીતા અટકાવનાર યુવક કેવો હતો તેનું વર્ણન કર્યું છે. તો એ યુવક કેવો હતો? અવાજથી યુવક, શરીરથી વૃદ્ધ જેવો, કોઈક તૂટેલા દાંતવાળો, સફેદ વાળવાળો અને હાથમાં લાકડી ધારણ કરેલો એવો એક માણસ અર્જુનની પાસે આવ્યો. અદૃષ્ટપૂર્વમ તાદૃશમ જનમ દૃષ્ટવા, અદૃષ્ટમ પૂર્વમ એટલે કે આગળ ન જોયેલા એવા, આગળ ન જોયેલા, તાદૃશમ એટલે તેવા, જન્મ દૃષ્ટવા એટલે માણસને જોઈને, આગળ ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુન અર્જુન આશ્ચર્યચકિત સંજાત, આશ્ચર્યચકિત થઈ ગયો. આ પહેલાં ન જોયેલા એવા તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાલિકાન એટલે મહાભારત સમયના, કાલિકાન એટલે સમયના, સ્થૂલકાયાનો, સ્થૂલ એટલે જાડા અને કાયાનો એટલે શરીરવાળા, જાડા શરીરવાળા, બલિષ્ઠાન એટલે બળવાન, જનાન એટલે લોકોને, સ્મરણ એટલે યાદ કરીને, સહ એટલે તેને, અર્જુને કષ્ટમ અપી દુઃખ પણ અનુભૂતવાન અનુભવ્યું. જ્યારે પેલા યુવકને જુએ છે તે યુવક વૃદ્ધ જેવો, તૂટેલા દાંતવાળો, સફેદ વાળવાળો, હાથમાં લાકડી ધારણ કરેલો આવો એક યુવક અર્જુનની પાસે આવે છે. તે યુવકને જોઈને અર્જુનને મહાભારત સમયના જાડા શરીરવાળા બળવાન માણસોને યાદ કરીને અર્જુન દુઃખ પણ અનુભવ્યું. કેમ દુઃખ અનુભવ્યું? કેમ કે તે સમયે એટલે કે મહાભારત સમયે યુવકો કેવા હતા? તો કે જાડા શરીરવાળા હતા, બળવાન હતા. જ્યારે અત્યારે આ યુવકની પરિસ્થિતિ કેવી છે તે જોઈને અર્જુન દુઃખ પણ અનુભવ્યું. અશ્ય, અશ્ય એટલે આની, અર્થાત કે આ યુવકની, એતાદૃશીમ એટલે આવી, સ્થિતિમ દૃષ્ટવા એટલે દશા જોઈને, આ યુવકની આવી દશા જોઈને અર્જુન સ આશ્ચર્યમ પૃષ્ટવાન, અર્જુન એટલે અર્જુને, સ આશ્ચર્યમ એટલે આશ્ચર્ય સાથે, પૃષ્ટવાન એટલે પૂછ્યું, અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, કો ભવાન, તમે કોણ છો?
પેલા યુવકને પૂછ્યું, કો ભવાન, તમે કોણ છો? કસ્માત તવ ઈદૃશી અવસ્થા સંજાતા. કસ્માત એટલે કેમ, શા માટે, તવ એટલે તમારી, ઈદૃશી અવસ્થા સંજાતા, આવી દશા થઈ છે, કેમ તમારી આવી દશા થઈ છે? અર્જુન પેલા યુવકને કહે છે કે તમે કોણ છો, કેમ તમારી આવી સ્થિતિ થઈ છે, કેમ તમારી આવી દશા થઈ છે? તો આગળ ઉત્તર સ્વરૂપે પેલો યુવક અર્જુનને કહે છે, સહ પ્રત્યવદત. સહ એટલે તે, કોણ? યુવક. પ્રત્યવદત બોલ્યો, યુવક બોલ્યો કે જે અર્જુનને પાણી પીતા અટકાવે છે તે યુવક બોલ્યો, અહમ અસ્ય દેશસ્ય એકઃ સૈનિકઃ. યુવક કહે છે, હું આ દેશનો એક સૈનિક છું. અહમ અસ્ય દેશસ્ય એકઃ સૈનિકઃ, હું આ દેશનો એક સૈનિક છું. વિગતેષુ કતિપયેષુ, વિગતેષુ એટલે વીતી ગયેલા, કતિપયેષુ એટલે કેટલાક, વીતી ગયેલા કેટલાક, માસેષુ એટલે મહિનાઓમાં, વીતી ગયેલા કેટલાક મહિનાઓમાં એટલે કે મહિના પહેલાં, બહુનામ દેશાનામ ઘણા બધા દેશોનું, બહુનામ એટલે ઘણા બધા દેશો, દેશાનામ એટલે દેશોનું, પરસ્પરમ યુદ્ધમ અભવત, પરસ્પરમ એટલે એકબીજા સાથે, યુદ્ધમ અભવત એટલે યુદ્ધ થયું હતું. પેલો સૈનિક કહે છે, યુદ્ધ સોરી પેલો વૃદ્ધ સૈનિક કહે છે કે વીતી ગયેલા કેટલાક મહિના પહેલાં ઘણા બધા દેશોનું એકબીજા સાથે યુદ્ધ થયું હતું. તત્ર તેમાં એટલે કે યુદ્ધમાં, વિવિધાની શસ્ત્રાની પ્રયુક્તાની, વિવિધ શસ્ત્રોનો પ્રયોગ થયો હતો. તસ્માત કારણાત તે કારણથી એટલે કે તે યુદ્ધના કારણથી, જલમ એટલે પાણી, સ્થલમ એટલે જમીન, વાયુ એટલે વાયુ, પ્રાણીનમ એટલે પ્રાણીઓ, પાણી, જમીન, વાયુ અને પ્રાણીઓ, ઇતિ એવમ, ઇતિ એવમ એટલે આમ જ, બહુવિધમ એટલે ઘણું બધું, જગત એટલે જગત, આમ જ ઘણું બધું જગત, વિવિધ રૂપેણ એટલે વિવિધ રૂપે, પ્રભાવિતમ અસ્તિ એટલે પ્રભાવિત થયું છે. કે વીતી ગયેલા કેટલાક સમય પહેલાં ઘણા બધા દેશોનું એકબીજા સાથે યુદ્ધ થયું હતું, તેમાં વિવિધ શસ્ત્રોનો પ્રયોગ થયો હતો અને તે કારણથી પાણી, જમીન, વાયુ, પ્રાણીઓ આમ ઘણું બધું જગત વિવિધ રૂપે પ્રભાવિત થયું હતું. એટલે કે યુદ્ધનો પ્રભાવ આ ઘણા બધા જે કુદરતના તત્વો છે તેના પર થયો હતો. કિમ તે કથયામી, કિમ તે કથયામી, તમને શું કહું?
શસ્ત્રસ્ત્ર નિગતેહિ એટલે કે શસ્ત્ર અને અસ્ત્રમાંથી, નિગતેહિ એટલે નીકળેલા, પ્રદૂષિતેહિ એટલે પ્રદૂષિત પદાર્થોથી, શસ્ત્ર અને અસ્ત્રમાંથી નીકળેલા પ્રદૂષિત પદાર્થોથી, સર્વમ એટલે બધી, વસ્તુજાતમ એટલે વસ્તુઓ, પ્રદૂષિતમ એટલે પ્રદૂષિત, ચ એટલે અને, વિસ્મયમ એટલે ઝેરી, સંજાતમ એટલે બની ગઈ છે. આ યુદ્ધમાં જે વિવિધ શસ્ત્રોનો પ્રયોગ થયો હતો અને તે શસ્ત્ર અને અસ્ત્રમાંથી નીકળેલા પ્રદૂષિત પદાર્થોથી બધી જ વસ્તુઓ અને સોરી બધી જ વસ્તુઓ પ્રદૂષિત અને ઝેરી બની ગઈ છે. અસ્ય સરોવરસ્ય, આ સરોવરનું, જલમ અપી પાણી પણ, એતસ્માત એવ એટલે આજ, કારણાત એટલે કારણથી, સગરમસ્તિ ઝેરી છે. આ સરોવરનું પાણી પણ આ જ કારણથી ઝેરી છે. કયા કારણથી ઝેરી છે? તો કે આજે યુદ્ધમાં ઘણા બધા શસ્ત્રો અને અસ્ત્રોનો ઉપયોગ થયો હતો અને એમાંથી જે પ્રદૂષિત પદાર્થ નીકળ્યા હતા તેના જ કારણથી આ સરોવરનું પાણી પણ ઝેરી છે. અત્રત્યમ, અત્રત્યમ એટલે અહીંનું, જલમ પીત્વા એટલે પાણી પીને, અહીંનું પાણી પીને, મદિયા એટલે મારી, એષા એટલે આવી, સ્થિતિ સંજાતા દશા થઈ છે. અહીંનું પાણી પીને એટલે કે આ સરોવરનું પાણી પીને મારી આ દશા થઈ છે. મદીય પુત્ર, મારો પુત્ર, ઈદમ એવ આજ, જલમ પીત્વા પાણી પીને, મારો પુત્ર આજ પાણી પીને, વિગત દૃષ્ટિ, વિગત દૃષ્ટિ એટલે આંખોની દ્રષ્ટિ ગુમાવવાના કારણે, આંખોની દ્રષ્ટિ જતી રહેવાના કારણે, ગંભીરે એટલે ઊંડા, કૂપે એટલે કૂવામાં, પતિતો એટલે પડ્યો, મૃતશ્ચ અને મૃત્યુ પામ્યો. પેલો યુવક કહે છે કે મારી સ્થિતિ પણ આ પાણી પીને જ આવી થઈ છે, અહીંનું પાણી પીને જ મારી આ દશા થઈ છે. મારો પુત્ર પણ આ જ પાણી પીને આંખોની દ્રષ્ટિ ગુમાવવાના કારણે ગંભીર એટલે કે ઊંડા કૂવામાં પડ્યો અને મૃત્યુ પામ્યો. મદિયા ભાર્યા, મારી પત્ની, વિસ્મયસ્ય, વિસ્મયસ્ય એટલે આ ઝેરી, વાયો એટલે વાયુના, પ્રભાવેન એટલે પ્રભાવથી, મારી પત્ની આ ઝેરી વાયુના પ્રભાવથી નિરુદ્ધ શ્વાસા, નિરુદ્ધ શ્વાસા એટલે શ્વાસ રોકાઈ જવાના કારણે દિવંગતા મૃત્યુ પામી. પેલો યુવક કહે છે કે મારી પત્ની પણ આ ઝેરી વાયુના પ્રભાવથી શ્વાસ રોકાઈ જવાના કારણે મૃત્યુ પામી.
પ્રતિદિનમ દરરોજ, જલસ્ય અસ્ય, જલસ્ય અસ્ય એટલે આ પાણી, અસ્ય એટલે આ, જલસ્ય એટલે પાણી, આ પાણી, પાનેન એટલે પીને, દરરોજ આ પાણી પીને, ગત પ્રાણાન એટલે પ્રાણ ગુમાવતા, જીવાન એટલે જીવોને, પશ્યન એટલે જોઈને, દરરોજ આ પાણી પીને પ્રાણ ગુમાવતા જીવોને જોઈને, ભુક્ત ભોગઃ, ભુક્ત ભોગઃ એટલે કે જેને પીડા ભોગવી છે તેવો, જેને દુઃખ ભોગવ્યું છે તેવો, અહમ અત્ર હું અહીં, સ્થિત્વા એટલે રહીને, હું અહીં રહીને, પશુ પક્ષી માનવાન એટલે પશુઓ, પક્ષીઓ અને માનવાન એટલે માણસોને, અશ્ય એટલે આ, જલપાનાત વાર્યામી, જલપાનાત વાર્યામી એટલે પાણી પીતા અટકાવું છું. પેલો યુવક કહે છે અર્જુનને કે આ સરોવરનું પાણી, આ જે યુદ્ધ થયું એમાં જે વિવિધ શસ્ત્રોનો પ્રયોગ થયો અને તેના કારણથી ઝેરી બની ગયું છે. આ પાણી પીને મારી પણ આ દશા થઈ છે. મારો પુત્ર પણ આ પાણી પીવાના કારણે જ મૃત્યુ પામ્યો. મારી પત્ની પણ ઝેરી વાયુના પ્રભાવના કારણે, શ્વાસ રોકાઈ જવાના કારણે મૃત્યુ પામી. આમ આ સરોવરનું પાણી પીને દરરોજ જે લોકો પ્રાણ ગુમાવે છે તેવા લોકોને જોઈને હું જેને પીડા ભોગવી છે તેઓ આ સરોવરનું પાણી પીતા દરરોજ આ પશુ પક્ષી માણસોને અટકાવું છું. આમ કહીને અહીં પોતાનું જે વૃત્તાંત છે, વાત છે તે અહીં પૂર્ણ કરે છે યુવક. અને અહીં આપનો આ પેરેગ્રાફ પણ પૂર્ણ થાય છે. ઓકે મિત્રો, હવે આ 15મા ગદ્યનો એક અંતિમ પેરેગ્રાફ બાકી છે, જે હવે આપને હવે પછીના લેક્ચરમાં જોઈશું. આશા રાખું છું કે તમને અનુવાદમાં ખબર પડી હશે. જો કોઈ શબ્દમાં, વાક્યમાં મુશ્કેલી જણાય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. ઓકે મિત્રો, ધન્યવાદ.